નમસ્કાર મિત્રો, Make Gujarati Musician YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાર્મોનિયમ શીખવા માટેનો 30 દિવસનો સ્ટેપ બાય સ્ટેપ પ્લાન એ પણ ગુજરાતી ભાષામાં લઈને આવી રહ્યો છું, જેથી કરીને તમે શૂન્યથી શરૂ કરીને એક મહિનાની અંદર હાર્મોનિયમ ખૂબ જ સરસ રીતે વગાડતા શીખી જાઓ. તો એ માટેનો એક સરસ મજાનો પ્લાન છે. એવા મિત્રો માટે આ સોનેરી તક છે, જે મિત્રોને music શીખવું છે, હાર્મોનિયમ શીખવું છે અને વગાડીને ગાતા પણ શીખવું છે. તો વિડીયોમાં પહેલી વખત આવ્યા હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આવેલ બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ બટન પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. તો હાર્મોનિયમનો 30 દિવસનો લર્નિંગ પ્લાન શું છે એ વિશે આપણે ચર્ચા કરીએ. તો પહેલા અઠવાડિયાની અંદર આપણે હાર્મોનિયમ વિશે પરિચય મેળવીશું અને તેના મૂળભૂત કૌશલ્ય છે, બરાબર, એના વિશે માહિતી મેળવીશું. 1થી 3 એટલે કે પહેલા 3 દિવસ આપણે શું કરીશું તે જોઈએ. તો કે હાર્મોનિયમના ભાગોની ઓળખ આપણે મેળવીશું. એમાં જે હાર્મોનિયમના ભાગ છે, બેલો છે એટલે કે ધમન, ત્યારબાદ keys, black and white keys, ત્યારબાદ સ્ટોપર્સ, એના વિશે ટૂંકમાં માહિતી મેળવી લઈશું. ત્યારબાદ જોઈશું કે બેસવાની પોઝિશન સુધારવી, એટલે કે હાર્મોનિયમ વગાડતી વખતે આપની જે બેસવાની પોઝિશન છે એ કેવી હોવી જોઈએ એના વિશે ચર્ચા કરીશું. ત્યારબાદ બેલો એટલે કે ધમન ધીમેથી ખોલવાનું અને બંધ કરવાનું, એની જે પ્રેક્ટિસ છે એ આપણે કરીશું સમાન અવાજે, બરાબર. ત્યારબાદ 4થી 7 દિવસની અંદર આપણે શું કરીશું એ જોઈએ. તો કે સફેદ કી અને કાળી કીની આપણે સમજ મેળવીશું. 4થી 7 દિવસની અંદર આપણે સફેદ કી અને કાળી કીની ઓળખ મેળવીશું, બરાબર. એટલે કે હાર્મોનિયમની અંદર કાળી અને સફેદ જે કી આવે છે, બટન આવે છે, એનો ઉપયોગ શું છે અને એને આપણે કયા નામથી ઓળખીએ છીએ એની ઓળખ મેળવીશું. ત્યારબાદ સારે ગમ પદ નિશા, એને આરોહ અને અવરોહ. ત્યારબાદ સારે ગમ પ ધ નિશા, આ 7 સ્વર છે એમની ઓળખ મેળવીશું અને એને આરોહ અને અવરોહમાં પ્રેક્ટિસ કરીશું. ત્યારબાદ દરેક નોટ પર 4-4 વાર પ્રેક્ટિસ કરીશું, બરાબર. એ અલંકારની એક અલગ પ્રેક્ટિસ હોય છે, એના વિશે આપણે પ્રેક્ટિસ પણ કરીશું અને સાથે સાથે હું તમને ઇન્સ્ટ્રક્શન પણ આપતો જઈશ. મિત્રો, હવે બીજા અઠવાડિયાની અંદર આપણે સરગમ અને કોઓર્ડિનેશનની પ્રેક્ટિસ કરીશું. એમાં દિવસ છે 8થી 10 અને એ દિવસની અંદર આપણે સરગમની પ્રેક્ટિસ કરીશું.
સૌપ્રથમ આપણે ધીમેથી વગાડીશું, ત્યારબાદ મધ્યમ અને પછી ઝડપી લયમાં, બરાબર? તો આ રીતે આપણે સરગમ વગાડવાની પ્રેક્ટિસ કરીશું. ત્યારબાદ ડાબા હાથથી બેલો એટલે કે ધમણ અને જમણા હાથથી કી કઈ રીતે વગાડવી અને એની સાથે કોર્ડિનેશન કઈ રીતે રાખવું એના વિશે પણ આપણે ચર્ચા કરીશું, પ્રેક્ટિસ કરીશું. ત્યારબાદ 11થી 14 દિવસ આ જે સ્લોટ છે 3 દિવસનો, એની અંદર આપણે શું કરીશું એના વિશે માહિતી મેળવી. સરળ સરગમ પેટર્ન શીખવી, જેમ કે સારે ગ મ પ ધ ની સા. આ સારે ગ મ પ ધ ની સા જે છે સરગમ, એના વિશે આપણે પ્રેક્ટિસ કરીશું. એની જે પેટર્ન છે એ પેટર્ન શીખીશું. ત્યારબાદ એક સરળ કોઈ પણ એક ભજન લઈશું અથવા તો કોઈ એક બાળગીત આપણે શરૂ કરીએ છીએ, એકદમ જે સરળ હોય તે, અને તમારા માટે ખૂબ જ સરળ કોઈ પણ ભજન હોય એ તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, એ આપણે ભજન શીખીશું. ત્યારબાદ ત્રીજા અઠવાડિયાની અંદર આપણે શું કરીશું એ જોઈએ. તો કે ત્રીજા અઠવાડિયાની અંદર આપણે ગીત, અલગ અલગ પ્રકારના ગીતો લઈશું અને તાલ સાથે પ્રેક્ટિસ કરીશું, બરાબર? એટલે કે દિવસ 15થી 17 દિવસની અંદર આપણે શું કરવાનું છે તે જોઈએ. નવા ગીતો શીખવા, જેમ કે રઘુપતિ રાઘવ રાજારામ, અથવા તો તમારા મનગમતા અથવા તો મને જે ગમે છે ગીતો અથવા તો ભજન, એના વિશે આપણે પ્રેક્ટિસ કરીશું. તો મિત્રો દિવસ 15થી 17માં આપણે શું કરીશું એની ચર્ચા કરીએ. તો નવા ગીતો શીખવા, બરાબર? જેટલા પણ નવા ગીતો છે આપણે એમાંથી એક બે ગીતો લઈશું. ત્યારબાદ મેટ્રોનમ કે તાલીની મદદથી રિધમ સાચું, એટલે કે આપણી તાલી અથવા તો મેટ્રોનમની સાથે રિધમની પ્રેક્ટિસ કરીશું. આ દિવસની અંદર આપણે બે ગીતો સંપૂર્ણ વગાડતા શીખી જઈશું. જો આપણે 1થી 17 દિવસ સુધી સરસ રીતે પ્રેક્ટિસ કરીશું, હું જે તમને ઇન્સ્ટ્રક્શન આપું છું એ ઇન્સ્ટ્રક્શન તમે ફોલો કરશો તો એ 18 દિવસમાં અથવા તો 17 દિવસની અંદર તમે 2થી 3 ગીતો સંપૂર્ણ રીતે વગાડતા શીખી જશો. તો એ બે ગીતો સંપૂર્ણ વગાડવા, પછી તાલમાં ફેરફાર અજમાવો, ધીમું અથવા તો ઝડપી. અઠવાડિયા નંબર 4, એમાં આપણે શું કરીશું એની ચર્ચા કરીએ. સર્જનાત્મકતા અને પરફોર્મન્સ, આ બે ઉપર આપણે ધ્યાન આપીશું. દિવસ 22થી 25માં આપણે સરળ ઇન્ટ્રો અને અંતરા બનાવવાનો પ્રયાસ કરીશું. ત્યારબાદ નોટ્સ બદલવામાં ઝડપ વધારીશું. આની પ્રેક્ટિસ આપણે harmonium પર કરતા જઈશું. ત્યારબાદ દિવસ 26થી 28, આ દિવસની અંદર 3થી 4 ગીતોનો મિશ્રણ વગાડો, એટલે કે 3થી 4 ગીતો આપણે અલગ અલગ વગાડીશું એક જ સાથે. ત્યારબાદ અવાજમાં અભિવ્યક્તિ, એનું આપણી જે પોતાની અભિવ્યક્તિ છે એ ઉમેરીશું.
તો મિત્રો, દિવસ 29થી 30 દિવસની અંદર આપણે આપણા ફેમિલી અથવા તો મિત્રોની સામે પરફોર્મન્સ આપીશું, બરાબર? ત્યારબાદ આપણો પોતાનો વીડિયો રેકોર્ડ કરી સુધારાના જે પોઈન્ટ્સ છે એના ઉપર આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આ હતો 30 દિવસનો સ્ટેપ બાય સ્ટેપ હાર્મોનિયમ શીખવાનો પ્લાન. હવે કેટલીક ટિપ્સ છે જે તમને હાર્મોનિયમ શીખવા માટે સહાયરૂપ થશે, એની ચર્ચા કરીએ. દરરોજ ઓછામાં ઓછું 20થી 30 મિનિટ હાર્મોનિયમની પ્રેક્ટિસ કરવાની છે. ત્યારબાદ જો શક્ય હોય તો પ્રેક્ટિસ પહેલાં થોડો રિયાઝ પણ તમે કરી શકો. અને છેલ્લે તમારો બેલો કંટ્રોલ એટલે કે ધમન ઉપર કંટ્રોલ હોવો જરૂરી છે, એટલા માટે એના માટે પણ તમારે પ્રેક્ટિસ કરતા રહેવાનું છે. તો મિત્રો, આપણી music જર્ની સ્ટાર્ટ થવા જઈ રહી છે, તો ફટાફટ આપણા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન પર ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. તો આવતીકાલથી આપણે લેસન નંબર 1ની શરૂઆત કરવા જઈ રહ્યા છે, તો શીખવા માટે તૈયાર થઈ જાઓ. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં હાર્મોનિયમ લેસન નંબર 1 સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.